આંકલાવ તાલુકાના પરચાધામ મુજકુવા રામદેવજી ના મંદિરે ડિજે નાતાલ સાથે પાળજથી દંડવત યાત્રા આવ્યા હતા. પાળજથી તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ મંગળવારથી બસોમી બસો પચાસ ભાવિક ભક્તો દંડવત યાત્રામાં નેજા લઈ તેમની માનતા પૂરી કરવા નીકળ્યા હતા. છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારના રોજ પરચાધામ મુજકુવા રામદેવજી ના મંદિરે દંડવત યાત્રાની માનતા પૂર્ણ કરી હતી. મુજકુવાના વતની વર્ષોથી પાળજ રહેતા હતા. દંડવત કરનાર પઢિયાર લાલજીભાઈ ભાઈલાલ તેમના પિતાશ્રીને કેન્સર હતું. ઘણીબધી દવાઓ કરવાથી કાંઈ ફેર ન પડતા પઢિયાર લાલજીભાઈ દર બીજે પરચાધામ મુજકુવા આવતા હતા. રામદેવજી મહારાજને માનતા રાખી હતી કે મારા પિતાશ્રીને કેન્સર મટી જશે તો હું પાળજથી પરચાધામ મુજકુવા દંડવત યાત્રા આવીશ તેવી માનતા રાખી હતી. તે માનતા રાખ્યા પછી પઢિયાર લાલજીભાઈના પિતાશ્રીને કેન્સર મટી ગયું હતું. આજરોજ તેમની માનતા પૂર્ણ કરી હતી. પરચાધામ મુજકુવા ગામના ગ્રામજનો દર્શન કરવા ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati news reporter Maheshbhai.
બોલો રામદેવજી, બોલો લાડુરામ, બોલો મેલારામ કી.
જી, આપનું નામ?
પડિયાર લાલજીભાઈ ભૈલાલભાઈ પટેલ, ગામ પાળજ, આ મુજકુવા, હાલ પાળજ. ત્રીસ વર્ષથી હું પાળજ રહું છું અને મારા ફાધરને કેન્સર હતું. કેન્સર હતું તો ઘણી દવાઓ કરી, ઘણી બાધાઓ બી રાખી, છતાં એક દિવસ મને એવું થયું કે ઘોડાવાળાની બીજ ભરવા તો હું હર દરેક બીજે આવતો જ હતો, પણ ઘોડાવાળાને મેં એકવાર એવું પૂછ્યું કહ્યું કે ઘોડાવાળા, જો મારા બાપાને આ કેન્સર મટી જાય તો હું દંડવત કરતો કરતો મુજકુવા, પાળજથી મુજકુવા હું આવીશ. અને ચોવીસ કલાકનો ટાઈમ નથી લીધો ઘોડાવાળે અને કેન્સર મટાડી દીધું.
ક્યારે નીકળ્યા હતા પાળજથી?
ચોવીસ બાર.
ચોવીસ બાર નીકળ્યા હતા.
અને છવ્વીસ બારે હું મુજકુવા ત્રણ જ દિવસમાં દંડવત કરતો કરતો સડીને આવી ગયો.